નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે મહત્વના સમાચાર. રાજુલા આરકે સિટી સ્કેનમાં એક વધુ એક સુવિધાનો ઉમેરો. રાજુલા શહેરમાં દિન પ્રતિદિન આરોગ્ય ક્ષેત્રે ખૂબ જ સુવિધાઓ વધી રહી છે. દિન પ્રતિદિન રાજુલા શહેરમાં મલ્ટી સ્પેશિયાલિસ્ટની સુવિધાઓ તેમજ સિટી સ્કેન તેમજ વિવિધ લેબોરેટરીઓ સાથેની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે. ત્યારે એક વર્ષ પહેલાં રાજુલા શહેરમાં આરકે સિટી સ્કેન શરૂ કરવામાં આવેલું, ત્યારે રાજુલા શહેરના લોકોની લાગણી અને માગણી બંને ધ્યાનમાં રાખીને આ આરકે સિટી સ્કેનમાં વધુ એક સુવિધામાં ઉમેરો કરવામાં આવ્યો છે, જેમાં સોનોગ્રાફીની સુવિધા શરૂ કરવામાં આવી છે. સિટી સ્કેન ક્ષેત્રે મહુવા શહેરમાં સૌ પ્રથમ નામ એટલે આરકે સિટી સ્કેન. ત્યારે શહેરમાં રાજુલા શહેરના લોકોની લાગણીને માગણીને ધ્યાનમાં રાખીને રાજુલા શહેરમાં આરકે સિટી સ્કેનના નામથી જાફરાબાદ રોડ ઉપર કોટેશ્વર મંદિરની બાજુમાં આ સુવિધા એક વર્ષ પહેલાં શરૂ કરવામાં આવેલી. દર્દીઓને સમયસર અને સારી સુવિધા મળી રહે તેનો મુખ્ય હેતુ ત્યારે આરકે સિટી સ્કેનના ડૉક્ટરો દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. ત્યારે આ આરકે સિટી સ્કેનમાં વધુ એક સુવિધા શરૂ કરવામાં આવી. એક વર્ષ પૂર્ણ થતું હોય ત્યારે આ આરકે સિટી સ્કેનમાં સોનોગ્રાફીની સુવિધા શરૂ કરવામાં આવી. આ ઉદ્ઘાટન સમારંભ પ્રસંગે રાજુલાના નામાંકિત વેપારીઓ, અગ્રણીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, ડૉક્ટરો તેમજ નામાંકિત વ્યક્તિઓ હાજર રહેલા. ત્યારે આ કાર્યક્રમમાં રાજુલા શહેરના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર પણ ખાસ ઉપસ્થિત રહેલા. આ ઉદ્ઘાટન પ્રસંગે ડૉક્ટર મુછડિયા સાહેબ, વાઘમશી સાહેબ તેમજ ડૉક્ટર ખુમાણ સાહેબના અધ્યક્ષસ્થાને આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યારે આ દિવસે ડૉક્ટર મુછડિયા સાહેબનો જન્મદિવસ પણ હોય ત્યારે આ કાર્યક્રમમાં આવેલા તમામ આમંત્રિત મહેમાનો, ડૉક્ટરો તેમજ સમગ્ર ડૉક્ટર પરિવારે ડૉક્ટર સાહેબને શુભેચ્છા પાઠવેલી. આ કાર્યક્રમમાં ખાસ વિશેષ પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર ઉપસ્થિત રહેલા અને આરોગ્ય ક્ષેત્રે કૃણાલ બલદાણિયાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવેલી.
વશેમહિ દેવહિतं યદાયુઃ. સ્વસ્તિ નઃ ઇન્દ્રો રજસ્રવાः, સ્વસ્તિ નઃ પૂષઃ વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાક્ષરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દદાતુઃ.
હું doctor Kunal Baldaniya, as a M D radiologist, R K Imaging Centre ખાતે સેવા બજાવું છું. આજે આરકે ઇમેજિંગ સેન્ટર રાજુલા એક વર્ષ પૂર્ણ થયું છે અને લોકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને આજ રોજ અમે આરકે ઇમેજિંગ સેન્ટર ખાતે નવા સોનોગ્રાફી યુનિટની ઉદ્ઘાટન કર્યું છે અને ખુલ્લું મૂક્યું છે લોકો માટે. અને આ દિવસ આ દિન મેં દરેક તમામ રાજુલાના ડોક્ટરોએ જે આવ્યા છે, ઉપસ્થિતિ લીધી છે અને પ્રસંગને દીપાવ્યો છે, એ બદલ હું બધાનો ખૂબ આભાર માનું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.